અમીન અને ટીનાનું ઝઘડો. એક વખતની વાત છે. એક શાળામાં અમીન અને ટીના બંને સારા મિત્રો હતા. બંને એક જ બેસણે બેસતા, સાથે ટિફિન ખાતા અને ઘરનું કાર્ય પણ સાથે મળીને કરતા. એક દિવસ ટીનાએ તેની નવી પેન શાળાએ લાવી. પેન ખૂબ સુંદર હતી, લાલ અને સોનેરી રંગની. આખા વર્ગના બાળકો એ પેન જોઈને કહ્યા, "વાહ, કેટલી સુંદર પેન છે!" ટીનાને ખૂબ આનંદ થયો. તે પેન ડેસ્ક પર મૂકીને બહાર ગઈ. પછી અમીન આવ્યો અને તેની સાથે રમત કરતા કરતા પેન નીચે પડી ગઈ અને તૂટી ગઈ. જ્યારે ટીના પાછી આવી તો પેન જોઈને રડી પડી. "આ કોણે તોડી? મારી નવી પેન તું તોડે છે?" અમીન ગભરાઈ ગયો અને કંઈ ન બોલ્યો. અમીન દુખી થઈને આખો દિવસ ચૂપ રહ્યો. એને ખોટું લાગતું હતું. ઘરમાં જઈને એમની મમ્મીને કહ્યું. મમ્મીએ કહ્યું, "માફી માંગવાથી તમે નાની થતી નથી, પણ બધી વાત મોટી બનતા અટકે છે." બીજે દિવસે અમીને એક નાની ચિઠ્ઠી લખી, "માફ કરજે ટીના, મને જાને પેન તૂટી ગઈ. હું સાચો મિત્ર છું અને ફરીથી મૈત્રી રાખવી છે." પાછળ પેન સાથે એક નાનકડી ચોકલેટ પણ મૂકી. ટીનાએ વાંચ્યું અને હસીને કહ્યું, "તું તો સાચો મિત્ર છે, ચાલ."